vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચે અગાઉ સત્તર જેટલી વાહન ચોરીના ગુનાઓમાં પકડાયેલ રીઢા વાહન ચોરને ચોરી કરેલ મોટરસાયકલ અને મોબાઈલ ફોન સાથે પકડી પાડી આરોપી દ્વારા કરેલ વાહન ચોરીઓ સહિત પાંચ જેટલી ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી કાઢ્યો. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ પેટ્રોલિંગ દરમિયાન ટીમને બાતમી મળેલ કે અગાઉ વાહન ચોરીઓના ગુનાઓમાં પકડાયેલ ઈસમ નામે અસલમ ઉર્ફે પેન્ટર શેખ રહે નાગરવાડા vadodara નો હાલમાં તેની પાસેની સ્પ્લેન્ડર મોટરસાયકલ અને એક ફ્લેપવાળો મોબાઈલ ફોન વેચી નાખવાના ફિરાકમાં ભૂતળી ઝાપા બસ સ્ટેન્ડ સામે રોડની સાઈડમાં જાહેરમાં હાજર છે અને આ ઈસમ પાસેની મોટરસાયકલ અને મોબાઈલ ફોન ચોરીનો શંકાસ્પદ છે. અંગે દરમિયાન ટીમે મળેલ માહિતી આધારે ભૂતળી ઝાપા બસ સ્ટેન્ડ સામે જઈ તપાસ કરતા સ્થળ પર મોટરસાયકલ સાથે હાજર ઈસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ તેની પાસેની મોટરસાયકલ ચાલુ કરી નાસવાની કોશિશ કરતો જણાતા, જેથી સદર ઈસમને તેની પાસેની મોટરસાયકલ સાથે કોર્ડન કરી સદર ઈસમ નામે અસલમ ઉર્ફે પેન્ટર યુસુફભાઈ શેખ ઉંમર વર્ષ છત્રીસ vadodara નો હોય તેની પાસેથી એક ફ્લેપવાળો સેમસંગ મોબાઈલ ફોન મળી આવતા આ મોબાઈલ ફોન તેમજ મોટરસાયકલના બિલ પેપર્સ અંગેના આધાર પુરાવા સદર ઈસમ પાસે ન હોય આ ઈસમ રીઢો વાહન ચોર હોય. આ ઈસમની સઘન પૂછપરછ દરમિયાન ઈસમ પાસેથી મળી આવેલ સ્પ્લેન્ડર મોટરસાયકલ અટલાદરા ખાતેથી ચોરી કરેલાની અને ફ્લેપવાળો સેમસંગ મોબાઈલ ફોન પોર ખાતેથી ચોરી કરી લાવેલાનું અને વધુ પૂછપરછ દરમિયાન છેલ્લા છ માસમાં vadodara શહેરમાંથી બીજી બે એક્ટિવા મોપેડ અને એક યામાહા ફેસિનો મોપેડની ચોરી કરેલાની હકીકત જણાવતા આ આરોપી દ્વારા ચોરી કરેલ બે એક્ટિવા કબજે કરી આરોપી દ્વારા કરેલ ગુનાઓ અંગે તપાસ કરતા આ અંગે vadodara શહેરના વાડી, અટલાદરા, અકોટા, માંજલપુર તેમજ vadodara ગ્રામ્યના વરણામા પોલીસ સ્ટેશનમાં વાહન તેમજ મોબાઈલ ફોન ચોરીના ગુનાઓ નોંધાયેલ હોવાનું જણાતા આ અંગે તમામ પોલીસ સ્ટેશને જાણ કરી આગળની વધુ તપાસ માટે સોંપવા અંગેની કાર્યવાહી કરવામાં આવેલ છે.